અમરેલી લેટર કાંડ મામલે ભારે હોબાળા બાદ ગઈકાલે મોડી રાત્રે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા head constable Kishan Asodariya, police constable Varjang Mudiyasiya અને મહિલા કોન્સ્ટેબલ હિનાબેન મેવાડાને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે હવે આ કેસ મામલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે મોટો નિર્ણય લીધો છે, જેમાં આ કેસની સમગ્ર તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે, જેથી હવે આ કેસમાં તમામ મુદ્દાની ફરીથી તપાસ કરવામાં આવશે. 6 જાન્યુઆરીએ રામોલમાં સુરતી સોસાયટી નજીક ધાબાવાળી ચાલીમાં રહેતા ચાર યુવકો હાથમાં તલવાર લઈને બર્થડે પાર્ટીમાં ડાન્સ કરતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં યુવકો હાથમાં તલવાર લઈને સ્ટેજ પર ચડી ગયા હતા અને ડાન્સ કરતા હતા. ત્યારે આ વીડિયો સામે આવતા રામોલ પોલીસે તલવાર સાથે ડાન્સ કરી રહેલા નાસિર ખાન પઠાણ, ફેઝલ ખાન પઠાણ, બાબા ખાન પઠાણ અને શાહબાજ ખાન પઠાણની ધરપકડ કરી માફી મંગાવી હતી. આજે પોષ પૂર્ણિમાના રોજ મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજના પહેલા સ્નાનમાં લાખો શ્રદ્ધાળુઓએ ગંગા નદીમાં ડૂબકી લગાવી હતી. દર કલાકે 2 લાખ લોકો સંગમ ઘાટ ખાતે સ્નાન કરી રહ્યા છે અને અહીં સંગમ ઘાટ સહિત લગભગ 12 કિલોમીટરના વિસ્તારમાં સ્નાન ઘાટ બનાવવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશ સરકારને આશા છે કે 26મી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહાકુંભમાં 35 કરોડ શ્રદ્ધાળુઓ ભાગ લઈ શકે છે, જેથી શ્રદ્ધાળુઓની સુવિધા માટે મહાકુંભ સ્પેશિયલ 7000 બસો ચલાવવાનું આયોજન ઉત્તર પ્રદેશ રોડવેઝ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ 550 જેટલી શટલ બસો પણ ચલાવવામાં આવશે.